ચલો મિત્રો, કાલે આપણે એનો મુખ્ય બેટા, કાલે આપણા લેક્ચરની અંદર પેરામેગ્નેટિઝમ અને ફેરોમેગ્નેટિઝમ, સોરી ડાયમેગ્નેટિઝમ, આ બંને પદાર્થની ચર્ચા કરી હતી વિગતવાર. તો આમાંથી કેટલા વિદ્યાર્થીઓને પેરામેગ્નેટિઝમ અને ડાયમેગ્નેટિઝમ પદાર્થનો તફાવત આવડે છે? કોણ કહેશે? જુઓ, તમે મને હવે જરા બોલશો નહીં, તમે તો જરા મૂંગા બેસશો પાછા. ચલો, પેરામેગ્નેટિઝમ અને ડાયમેગ્નેટિઝમ માં ડિફરન્સ શું છે? તો જુઓ, આની સસેપ્ટિબિલિટી કેવી છે? નેગેટિવ કે પોઝિટિવ? તો કહી શકાય પોઝિટિવ. આની સસેપ્ટિબિલિટી કેવી છે? તો કહી શકાય નેગેટિવ. અહીંયા એમ અને એચ કેવા છે? અહીંયા એમ અને એચ એ સમાંતર છે. જ્યારે ડાયમેગ્નેટિઝમ ની અંદર એમ અને એચ કેવા હશે? એ એ સિમેન્ટ છે લે. એમ અને એચ એ પ્રતિ સમાંતર હશે, અસમાંતર નહીં, એક્ઝેક્ટ એકબીજાથી વિરુદ્ધ હશે. બરાબર? ચલો, પેરામેગ્નેટિઝમ પદાર્થના ઉદાહરણો તમે અહીંયા લખી શકો, એલ્યુમિનિયમ ને બધા. અને એ રીતે ડાયમેગ્નેટિઝમ પદાર્થના ઉદાહરણો તમે લખી શકો છો. આ ત્રીજો ડિફરન્સ થશે. પેરામેગ્નેટિઝમ પદાર્થને આપણે નિયમિત ચુંબકીય ક્ષેત્રની અંદર મૂકીએ તો બધી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ક્યાંથી પસાર થાય? અંદરથી પસાર થાય. તમને ખબર હશે, મેં કાલ સમજાવી દઉં. જ્યારે ડાયમેગ્નેટિઝમ પદાર્થ હોય તો ડાયમેગ્નેટિઝમ પદાર્થને નિયમિત ચુંબકીય ક્ષેત્ર રેખા મૂકવાથી ડાયમેગ્નેટિઝમની અંદર બધી જ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ક્યાંથી પસાર થાય? તો બહારના ભાગમાંથી થાય. બરાબર? જ્યારે પેરામેગ્નેટિઝમ પદાર્થને તમે અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકશો તો એ વખતે શું થશે? યાદ આવે છે?
હા.
તમે શું થાય પેરામેગ્નેટિઝમ પદાર્થનું? એટલે તું ટેકન ક્યાં લે છે મારા? અનિયમિત ચુંબકીય ક્ષેત્ર મૂકશો તો એ વખતે એના પર લાગતું બળ એ સામાન્ય રીતે એફએન માઇનસ એફએસ છે. જ્યારે તમે અહીંયા અનિયમિત ચુંબકીય ક્ષેત્ર મૂકશો તો એ વખતે લાગતું બળ એફએસ માઇનસ એફએન છે. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ જેવા ડિફરન્સ તો અહીંયા થઈ ગયા. તમને આઈડિયા આવતો હશે, બરાબર? આ સામાન્ય જે ચર્ચા હું કરું છું એ ફક્ત ફક્ત પેરામેગ્નેટિઝમ અને ડાયમેગ્નેટિઝમ પદાર્થની ડિફરન્સ નહીં છે. મેં તમને આ ડિફરન્સ તૈયાર કરવાનો કીધેલો છે. તો ચલો, આટલા સુધી ક્લિયર છે બધાને? કોઈ પણ વિદ્યાર્થી એવો છે કે જેને પેરામેગ્નેટિઝમ અને ડાયમેગ્નેટિઝમ પદાર્થ ખબર ના પડતી હોય?
હમ ઓકે, ચલો, અહીંયા કોઈ આન્સર આપતું નહીં, ડાયા થઈ ગયા છે બહુ. લે, સાથે સાથે આપણે એક કાલે એક નિયમ શીખ્યા હતા. કયો નિયમ શીખ્યા હતા? ક્યુરીનો નિયમ. ક્યુરીનો નિયમ કયા પદાર્થો માટે હતો? તો આપણને ખબર છે, ક્યુરીનો નિયમ એ પેરામેગ્નેટિઝમ પદાર્થ માટે હતો. તો પેરામેગ્નેટિઝમ પદાર્થ માટે હતો અને એની અંદર નિયમ આ રીતે હતો કે જે મેગ્નેટાઇઝેશન છે એ ચુંબકીય ક્ષેત્રના સપ્રમાણમાં અને તાપમાનના વ્યસ્ત પ્રમાણમાં છે. અહીંયા પ્રપોઝનનું ચિહ્ન દૂર કરો તો તમે અચળાંક સી મૂકો છો તો સૂત્ર થાય સી બી બાય ટી, જ્યાં સી એ ક્યુરીનો અચળાંક છે. તો મેં તમને કાલે આ સૂત્રની વાત કરી હતી. અહીંયા યાદ રાખજો, આના પરથી એમસીક્યુ પૂછાય છે બોર્ડ એક્ઝામમાં, જેમાં મેગ્નેટાઇઝેશન એ તાપમાનના વ્યસ્ત પ્રમાણ પર આધારિત એમસીક્યુ છે. જે એમસીક્યુ ની પીડીએફ, એક એમસીક્યુ ની પીડીએફ મેં તમને ઓલરેડી મોકલી દીધેલી છે. એક એમસીક્યુ મેં મોકલ્યું છે, બસ એ સેમ ટુ સેમ ટાઈપનું એમસીક્યુ પૂછાય છે, બરાબર? તો આપણે એ પણ વાત કરેલી છે. તો આ ક્યુરીનો જે નિયમ છે એ પણ પોઈન્ટ આપણે કાલે ચર્ચા કરેલી છે. આ બેઝિકલી માર્ચ બે હજાર ત્રણ બોર્ડ એક્ઝામની અંદર પરીક્ષામાં પૂછાણેલો ક્વેશ્ચન છે. તો તમને મેં આટલા સુધી ચર્ચા કરેલી છે. હવે આપણે અહીંયા જોઈએ આપણા પાર્ટિસિપેટ કેટલા થયા. ટ્વેન્ટી નાઇન. બોલો, આજે ટ્વેન્ટી નાઇન. આમ તો દરરોજ ત્રીસ ઉપર જ હોય છે, પણ આજે ઓછા થઈ ગયા છે, ક્યાંક ફરવા ગયા હશે. ઓકે, હવે આપણે અહીંયા ત્રીજો છેલ્લો પ્રકાર જે છે એની ચર્ચા કરીએ. છેલ્લો જે પ્રકાર છે એ આ રીતે છે, ફેરો મેગ્નેટિઝમ અને ફેરોમેગ્નેટિક પદાર્થ. અરે સિમેન્ટ છે, લે, કેટલી વાત કહું, અહીંયા બેસ ને. તો નેક્સ્ટ પોઈન્ટ એ ફેરોમેગ્નેટિઝમ અને ફેરોમેગ્નેટિક પદાર્થ સમજાવવાનો છે. જુઓ, તો ફેરોમેગ્નેટિઝમ અથવા ફેરોમેગ્નેટિક પદાર્થ એ પેરામેગ્નેટિઝમ પદાર્થથી અલગ છે. જુઓ, ડાયમેગ્નેટિઝમ પદાર્થ કોને કહેવાય? પહેલો ડાયમેગ્નેટિઝમ, તો જે ચુંબક જ નહીં. પેરા કેવો કહેવાય? તો જે થોડુંક ચુંબકત્વ ધારણ કરી શકે છે. જ્યારે ફેરોમેગ્નેટિક પદાર્થ છે એનું ચુંબકત્વ ઘણું વધારે હોય છે. હવે ફેરોમેગ્નેટિઝમ પદાર્થ એ પેરામેગ્નેટિઝમ પદાર્થની જેમ એનું દરેક પરમાણુ ડાયપોલ મોમેન્ટ ધરાવે છે. તો આપણે એવું કહેવું પડે કે હા, એનું દરેક પરમાણુ પોતે વ્યક્તિગત રીતે ડાયપોલ મોમેન્ટ ધરાવે છે.
પણ આ ડાયપોલ મોમેન્ટ એવી રીતે હોય છે કે અમુક પૂરતી વિસ્તાર માટે જ એક જ દિશામાં ગોઠવાયેલી હોય. જુઓ, માની લો કે તમે આ રીતે ફેરોમેગ્નેટિઝમ પદાર્થ લો છો, બરાબર? સમજ્યો? બહુ મસ્ત વસ્તુ છે અને સિમ્પલ એ છે, બરાબર? તો આ પેરામેગ્નેટિઝમ પદાર્થ છે. પેરામેગ્નેટિઝમ પદાર્થમાં શું સમજાયું? તો ભાઈ, આ એક પરમાણુ છે, આ પરમાણુ આ દિશામાં ડાયપોલ મોમેન્ટ ધરાવે છે. આ બીજો પરમાણુ છે, એ આ દિશામાં ડાયપોલ મોમેન્ટ ધરાવે છે. આ એક પરમાણુ છે, એ આ દિશામાં ડાયપોલ મોમેન્ટ ધરાવે છે અને આ બીજો પરમાણુ છે, તો આ દિશામાં ડાયપોલ મોમેન્ટ ધરાવે છે. તો પેરામેગ્નેટિઝમ પદાર્થની અંદર દરેક પરમાણુ ડાયપોલ મોમેન્ટ ધરાવે છે, પણ આ તમામ પદાર્થની ટોટલ ડાયપોલ મોમેન્ટ કહેતા હોય તો ઝીરો થાય, કારણ કે આ ડાયપોલ મોમેન્ટ પ્લસ કહેવાય તો આ ડાયપોલ મોમેન્ટ માઇનસ કહેવાય. પણ ડાયમેગ્નેટિઝમ પદાર્થની અંદર એવું નહીં. ડાયમેગ્નેટિઝમ પદાર્થની અંદર ધારો કે અહીંયા આ રીતે નાના નાના ભાગ હોય, આટલાથી આટલો નાનો ભાગ છે. આ ભાગની અંદર ઘણા બધા પરમાણુ હશે, ઘણા બધા, અને બધે બધા પરમાણુની ડાયપોલ મોમેન્ટ આ રીતે હશે. તો જુઓ, આ એક નાનો ભાગ છે અને એ ભાગની અંદર રહેલા દરેક પરમાણુની ડાયપોલ મોમેન્ટ એકબીજાથી સમાંતર છે. આ એનો બીજો ભાગ હશે, આ રીતે બીજો ભાગ હશે. આની અંદર દરેક પરમાણુ આ રીતે ડાયપોલ મોમેન્ટ ધરાવશે. આઈડિયા આવતો હશે. આ એક ત્રીજો ભાગ છે, આ ત્રીજા ભાગની અંદર આ રીતની સ્થિતિ હશે. તો અહીંયા શું છે જુઓ, પેરાની અંદર દરેક પરમાણુ ડાયપોલ મોમેન્ટ ધરાવતો હતો, તો ફેરોની અંદર દરેક પરમાણુ ડાયપોલ મોમેન્ટ ધરાવે છે. તો આપણે કહી શકીએ, જો આ પરમાણુ ડાયપોલ મોમેન્ટ ધરાવે, આ પણ ધરાવે, આ પણ ધરાવે, આ પણ ધરાવે, આ પણ પરમાણુ ધરાવે, આ પણ ડાયપોલ મોમેન્ટ ધરાવે, આ પણ ડાયપોલ મોમેન્ટ ધરાવે, આ પણ ડાયપોલ મોમેન્ટ ધરાવે. એ રીતે આ પણ બધા જ પરમાણુ ડાયપોલ મોમેન્ટ ધરાવે છે. મતલબ પેરામેગ્નેટિઝમ પદાર્થની જેમ ફેરોમેગ્નેટિઝમ પદાર્થ પણ ડાયપોલ મોમેન્ટ ધરાવે, પરંતુ ફેરોમેગ્નેટિઝમ પદાર્થની અંદર એ પ્રકારની આંતરક્રિયાઓ થશે કે જેથી અમુક વિસ્તાર પૂરતી, જો આ વિસ્તાર પૂરતી જેટલી બી ડાયપોલ મોમેન્ટ, જેટલા બી પરમાણુ ડાયપોલ મોમેન્ટ છે, આ વિસ્તાર પૂરતી જેટલા બી પરમાણુની ડાયપોલ મોમેન્ટ છે, બધી ડાયપોલ મોમેન્ટ એકબીજાને કેવી છે? સમાંતર છે. જ્યારે અહીંયા એવું નહીં, આ વિસ્તારની ડાયપોલ મોમેન્ટ આમ છે, એની બાજુમાં બીજો જ પરમાણુ હશે ને તો એની ડાયપોલ મોમેન્ટ આમે હશે. આમાં દરેક પરમાણુની ડાયપોલ મોમેન્ટ અસ્તવ્યસ્ત હશે. જ્યારે અહીંયા અમુક સ્થૂળ વિસ્તારની અંદર રહેલા દરેક પરમાણુની ડાયપોલ મોમેન્ટ એકબીજાથી સમાંતર હશે. આવો જે વિસ્તાર છે કે જે વિસ્તારોની અંદર પરમાણુની ડાયપોલ મોમેન્ટ એકબીજાને સમાંતર હોય છે, એવા ભાગને આપણે ડોમેન કહીએ છીએ. I think તમે નામથી પરિચયમાં હશે, ડોમેન તમને ખબર પડતી હશે.
બરાબર? એક ઇંગ્લિશ વર્ડ છે. અને આ ડોમેનની સાઈઝ કેટલી હોય? આ ધારો આટલાથી આટલો ભાગ ડોમેન કહેવાય. કેમ ડોમેન કહેવાય? કારણ કે આ ભાગની અંદર રહેલા દરેક પરમાણુની ડાયપોલ મોમેન્ટ એકબીજાને સમાંતર છે. આ ડોમેનની સાઈઝ એકદમ નાની, મતલબ એક મિલીમીટરના ક્રમની છે, ten raise to minus three મીટરના ક્રમની છે. સાઈઝ એકદમ નાની હોય છે આની, બરાબર? અને આટલી સાઈઝની અંદર પરમાણુ કેટલા હોય ખબર છે? દસ ની અગિયાર ઘાત પરમાણુઓ હોય. કલ્પના કરી જુઓ, આ નાનું ડોમેન છે. આ ડોમેનની સાઈઝ ફક્ત સાઈઝ એક એમએમ જેટલી છે, જેની અંદર દસ ની અગિયાર ઘાત પરમાણુઓ છે. તો દરેક દસ ની અગિયાર ઘાત પરમાણુ ડાયપોલ મોમેન્ટ આ રીતે એકબીજાને પેરેલલ છે. તો પેરા કરતા ડાય અલગ છે, બરાબર? પેરા કરતા ફેરોમેગ્નેટિઝમ પદાર્થ થોડુંક ડિફરન્ટ છે. આઈડિયા આવે છે તમને? જેમ પેરાની અંદર આપણે એવું કહીએ છીએ કે દરેક પરમાણુ ડાયપોલ મોમેન્ટ ધરાવે છે, તો ફેરોની અંદર દરેક પરમાણુ ડાયપોલ મોમેન્ટ ધરાવે, તો આપણો જવાબ હા જ આવશે. પરંતુ ફેરોની અંદર એ અમુક એરિયાના જેટલા બી પરમાણુ હશે, ધારો દસ ની અગિયાર ઘાત પરમાણુ હોય, તો દરેક પરમાણુની ડાયપોલ મોમેન્ટ એકબીજાને સમાંતર હશે. પાછા આ વિસ્તારની અંદર પાછા પરમાણુ એકબીજાની ડાયપોલ મોમેન્ટ સમાંતર ધરાવતા હશે, પણ આ વિસ્તાર અને આ વિસ્તારની ડાયપોલ મોમેન્ટ સમાંતર નહીં. દરેક ડોમેનની ડાયપોલ મોમેન્ટ પાછી અલગ અલગ દિશામાં હશે. આઈડિયા આવે છે? બરાબર? હવે તમે આ રીતે ડોમેન બધા વિચારો. ધારો કે અહીંયા હું એક નોર્મલ આકૃતિ દોરું છું. આ રીતે આપણે વિચારીએ કે આ ડોમેન છે. મોટા મોટા ડોમેન દોરીશ, કારણ કે નાના દોરવા જઈએ તો હું પાગલ થઈ જાઉં. જુઓ, આ પરમાણુ ડાયપોલ મોમેન્ટના વિરુદ્ધ દિશામાં છે. આ બંને એકબીજાના વિરુદ્ધ દિશામાં, આ બંને એક વિરુદ્ધ વિરુદ્ધ દિશામાં અને આ બંને પણ એકબીજાના વિરુદ્ધ દિશામાં. મતલબ તમે આ પદાર્થની ટોટલ ડાયપોલ મોમેન્ટ વિચારશો કેટલી થશે? તો એ ઝીરો થઈ જશે. તો ફેરોમેગ્નેટિઝમ પદાર્થની અંદર ડોમેન જેવી વાત આવે છે. ડોમેન મતલબ આ શું થયું ખબર છે? જુઓ, એક સિમ્પલ ઉદાહરણ આપું. કડી છે. કડી કડી આપણે સીટી લઈએ તો કડીની આધારિત ફેરો શું થાય અને પેરા શું થાય? જુઓ, માની લો કડીની અંદર વહેતો દરેક વ્યક્તિ, કડીની અંદર રહેતો દરેક વ્યક્તિ એ અલગ અલગ સ્વભાવ ધરાવે છે, તો પેરો કહેવાય. દરેક વ્યક્તિ અલગ અલગ સ્વભાવ ધરાવે, પણ કડીની અંદર રહેતા પર્ટિક્યુલર સોસાયટી વાઇઝ દરેક માણસ સમાન સ્વભાવ ધરાવે છે. તો સોસાયટી વાઇઝ સમાન, આ બીજી સોસાયટીના માણસો સરખો સ્વભાવ ધરાવે, ત્રીજી સોસાયટીમાં સરખા સ્વભાવ ધરાવે. સોસાયટીની અંદર તમારે રહેવું હોય તો શું કરવું પડે? તમારે બધાના ઓપોઝમાં ના જવાય. ઓપોઝમાં જાઓ તો તમે વિલન થઈ જાઓ. તમે સોસાયટીમાં રહો છો, મતલબ સોસાયટીના જે નિયમ છે, રૂલ્સ છે, અથવા સોસાયટીમાં જે લોકો મેન્ટાલિટી જે પ્રકારની ધરાવે છે એ પ્રકારની મેન્ટાલિટી તમારે રાખવી પડશે.
બરાબર? માની લો નવરાત્રી આવે એટલે નવરાત્રીની અંદર ડીજે વગાડવાનું કરીને બહુ શોખ છે, બરાબર? પર્ટિક્યુલરલી મને ગમતું જ નહીં ડીજે સહેજે, પણ હું ધારો કે એવો વિરોધ કરવા બેસી જાઉં કે ભાઈ ના, ડીજે વગાડો નહીં, ડીજે વગાડો નહીં, તો ના ચાલે ને. તમારે સોસાયટીમાં રહેવું છે તો સોસાયટીના લોકો જે રીતે વિચારે છે એ રીતે તમારે વિચારવું પડશે, બરાબર? તમને ગમે કે ના ગમે તો આપણે કેવું પડે, હા ભાઈ, તમને એઝ you like કરો, કોઈ પ્રોબ્લેમ નહીં અમને. તમને પડે છે ને? તો જ્યારે સોસાયટીની અંદર બધા લોકોનો મત સેમ હોય એ ફેરો કહેવાય, પણ વ્યક્તિગત રીતે દરેક માણસ અલગ અલગ પ્રકારનું જ પોતાની વર્તણૂક ધરાવતો હોય છે. આઈડિયા આવે છે? તો બેઝિકલી આ ફેરો કહેવાય અને આ પેરામેગ્નેટિઝમ પદાર્થ કહેવાય. તો both are have different different things, પણ રિઝલ્ટ તો સરખું જ છે. અહીંયા પણ નવરાત્રી નહીં થાય આ વખત અને ફેરોની અંદર પણ નવરાત્રી તો આ વખત નહીં જ થાય. અહીંયા પણ એમ નેટ તો ઝીરો જ હશે. ડન છે બેટા? બરાબર?
હા સર.
તમે ફેરોમેગ્નેટિઝમ વાંચશો ને તમને નવરાત્રી ચોક્કસ યાદ આવશે. ઓકે, હવે આપણા થિયરીને આગળ લઈ જઈએ તો ભાઈ આ જે ફેરોમેગ્નેટિઝમ પદાર્થ છે એને આપણે નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકીએ તો શું થાય? ફેરોમેગ્નેટિઝમ પદાર્થને નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકી જોઈએ, અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકી જોઈએ, શું થાય જુઓ. તો આપણને ખબર છે કે ફેરોમેગ્નેટિઝમ પદાર્થ આ રીતે હોય, ફેરોમેગ્નેટિઝમ પદાર્થ આ રીતે હોય, એની અંદર આ રીતે ડોમેન્સ હોય છે, આ ડોમેન્સ છે, બરાબર? ડોમેનના આ વિસ્તારના પરમાણુ આ દિશામાં ડાયપોલ મોમેન્ટ ધરાવે છે, આ વિસ્તારના પરમાણુ આ દિશામાં ડાયપોલ મોમેન્ટ ધરાવે છે, આ વિસ્તારના પરમાણુ આ દિશામાં ડાયપોલ મોમેન્ટ ધરાવે છે, આ વિસ્તારના પરમાણુ આ દિશામાં ડાયપોલ મોમેન્ટ ધરાવે છે, આ વિસ્તારના પરમાણુ આ દિશામાં ડાયપોલ મોમેન્ટ ધરાવે છે, તો આ વિસ્તારના પરમાણુ આ ડાયપોલ મોમેન્ટ ધરાવે છે. મતલબ આ ફેરોમેગ્નેટિઝમ પદાર્થની અંદર ટોટલ ડાયપોલ મોમેન્ટ ઝીરો છે. હવે માની લો કે અહીંયા આ એન ધ્રુવ છે અને આ વિસ્તારની અંદર એસ ધ્રુવ છે, એટલે અહીંયાથી આ દિશામાં આ રીતે આપણને ખબર પડે છે કે અહીંયા આ રીતે નિયમિત ચુંબકીય ક્ષેત્ર હશે. તો અહીંયા આ નિયમિત ચુંબકીય ક્ષેત્ર છે. હવે નિયમિત ચુંબકીય ક્ષેત્રની અંદર તમે આ ફેરોમેગ્નેટિઝમ પદાર્થ મૂકશો તો એ વખતે દરેક પદાર્થની ડાયપોલ મોમેન્ટ કોને સમાંતર ગોઠવાઈ જાય? તો થિયરી પહેલા ભણી જ ગયેલા છો. તો કોઈ પણ મેગ્નેટિક પદાર્થને નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકો તો એ પદાર્થની ડાયપોલ મોમેન્ટ એ ચુંબકીય ક્ષેત્ર સમાંતર ગોઠવાઈ જાય. તો જેવો તમે આ ફેરોમેગ્નેટિઝમ પદાર્થ અહીંયાથી આમ ગોઠવશો તો એના આ ડોમેન્સ, આ ડોમેન્સ, આ ડોમેન્સ, આ ડોમેન્સ ને આ ડોમેન્સ, આ બધાની ડાયપોલ મોમેન્ટ એ આ રીતે એકબીજાને પેરેલલ ગોઠવાઈ જશે. કોને પેરેલલ ગોઠવાય યાદ રાખો, અહીંયા બધા પદાર્થની ડાયપોલ મોમેન્ટ એ ચુંબકીય ક્ષેત્ર સમાંતર થઈ જશે. મતલબ તમારો પદાર્થ સંપૂર્ણપણે શું થઈ ગયો કહેવાય? મેગ્નેટાઇઝ થઈ ગયો કહેવાય, મતલબ મેગ્નેટમાં રૂપાંતરણ થઈ જશે. ડન છે બેટા? કમ્પ્લીટ? એકદમ ઈઝી કોન્સેપ્ટ છે આ તો.
ખબર પડે છે? જે વસ્તુ પેરામાં થાય એ જ વસ્તુ ફેરોની અંદર થાય, પણ પેરામાં પરમાણુ વાત કરતા હતા, દરેક વ્યક્તિની વાત કરો છો, જ્યારે ફેરોની અંદર સોસાયટી વાઇઝ વાત કરો છો. ઓકે, હવે આ જે છે એના આપણે અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકીએ. અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં તો આપણને ખબર છે કે આપણું અનિયમિત ચુંબકીય ક્ષેત્ર આ રીતે હોય છે, બરાબર? અહીંયા તમે જ્યારે ફેરોમેગ્નેટિઝમ પદાર્થ મૂકશો, બરાબર, આ ચુંબકીય ક્ષેત્ર છે. તમને ખબર છે કે અહીંયા ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય કેવું હોય? ઓછું હોય. તમને ખબર છે અહીંયા ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય કેવું હોય? વધુ હોય. હવે તમે ફેરોમેગ્નેટિઝમ પદાર્થ મૂકશો તો ફેરોમેગ્નેટિઝમ પદાર્થની અંદર આ જે ડોમેન્સ છે, એ ડોમેન્સમાં દરેક પરમાણુની ડાયપોલ મોમેન્ટ એ ચુંબકીય ક્ષેત્રના સમાંતર થઈ જશે. મતલબ પરિણામી ડાયપોલ મોમેન્ટ આ દિશામાં મળશે. મતલબ આ તમારો એસ ધ્રુવ થઈ ગયો, આ તમારો એન ધ્રુવ થઈ ગયો. મતલબ અહીંયા એફએસ ધ્રુવ પર લાગતું બળ થશે F is equal to P B અને એન ધ્રુવ પર લાગતું બળ થશે F N is equal to P into B. અહીંયા ચુંબકીય ક્ષેત્ર વધુ છે, મતલબ એફ એન એ તમારો મોટો હશે. અહીંયા ચુંબકીય ક્ષેત્ર ઓછું છે આ વિસ્તારમાં, મતલબ એફએસ ની કિંમત ઓછી હશે. મતલબ પરિણામી જે બળ છે એ મોટામાંથી નાનું બળ બાદ કરવાથી મળે. મતલબ અહીંયા F N minus F S થાય. મતલબ ફેરોમેગ્નેટિઝમ પદાર્થ પર નિર્બળથી પ્રબળ ચુંબકીય ક્ષેત્ર તરફ બળ લાગે. જુઓ, આ કયું બળ છે? નિર્બળ બળ છે. અહીંયા આ બાજુ પ્રબળ બળ છે. મતલબ નિર્બળથી પ્રબળ તરફ પરિણામી બળ લાગતું હોય છે. તમને આઈડિયા આવતો હશે. આ બધી જ વસ્તુ મેં પેરાની અંદર ચર્ચા કરેલી છે. આ લાસ્ટની અંદર ઉદાહરણ તરીકે, ઉદાહરણની અંદર તમે શું લઈ શકો? જુઓ, ઉદાહરણમાં ફેરોમેગ્નેટિઝમમાં લોખંડ આવશે, લોખંડ પછી બીજું ઉદાહરણ આવશે નિકલ, બરાબર? એના પછીનું એક ઉદાહરણ છે એ છે ગેડોલિનિયમ, જેના આપણે અહીંયા જી અને ડી, ગેડોલિનિયમ તમે સાંભળ્યું હશે કેમિસ્ટ્રીમાં. એના પછીનું એક ઉદાહરણ છે એ છે ડિસ્પ્રોસિયમ. આ જે પદાર્થો છે એ બધા સામાન્ય રીતે ફેરોમેગ્નેટિઝમ પદાર્થો છે. તો અહીંયા મિત્રો આ ફેરોમેગ્નેટિઝમ પદાર્થની થિયરી પૂરી થાય છે. ચલો, કોઈને કોઈ પ્રોબ્લેમ હોય તો મને શેર કરી શકે છે, કોઈ ક્વેશ્ચન્સ હોય તો પૂછી શકે છે. પેરાની જે થિયરી છે સેમ ટુ સેમ થિયરી ફેરોમેગ્નેટિઝમની છે. પેરાની અંદર સોસાયટીમાં રહેતા મનુષ્યની નહીં પણ કડીમાં રહેતા તમામ વ્યક્તિઓની વાત કરવાની છે, જ્યારે ફેરોની અંદર સોસાયટીમાં રહેતા વ્યક્તિઓ માટે જનરલ ચર્ચા કરીએ છીએ. તો ચલો, બધાને ડન છે બેટા? કમ્પ્લીટ ખબર પડે છે આટલા સુધી?
તો તમે આ બધી જગ્યાએ ભણશો, જુઓ ડાયમેગ્નેટિઝમ, પેરામેગ્નેટિઝમ, ફેરોમેગ્નેટિઝમ તમે ભણશો, પણ તમે એને સમજશો તો જ આવડશે. મેં તમને એના બેઝથી સમજાવ્યું, નિયમિત ચુંબકીય ક્ષેત્ર શું છે, અનિયમિત ચુંબકીય ક્ષેત્ર શું છે, કયા ધ્રુવ પર વધુ બળ લાગે, કયા ધ્રુવ પર ઓછું બળ લાગે, પરિણામી બળ કેવી રીતે હોય, આ બધી જ વસ્તુ પ્રોપર રીતે સમજાય છે. પણ મહેનત તો તમારે કરવાની છે. આ ફેરોમેગ્નેટિઝમ પ્રશ્ન પૂછાય તો તમારે આટલું જ લખવાનું રહેશે, બરાબર? લખવાનું લખાણ તમારી રીતે બનાવવું પડશે, એ મેં તમને પહેલા કીધેલું છે. છતાંય તકલીફ પડતી હોય તો પછી હું તો છું જ, મારે તો ક્યાં જવાનું છે. પણ આની પીડીએફ સાચવી રાખજો, પીડીએફ માંથી તમને વધુ ખબર પડશે. હવે આ ટાઈપના ક્વેશ્ચન્સ પૂછાય છે, જુઓ અહીંયાથી પ્રશ્ન બદલાશે. એક પોઈન્ટ છે આપણી બુકની અંદર, તો આપણે એને ચેક કરીએ. હાર્ડ એટલે કે સખત ફેરોમેગ્નેટિક પદાર્થ અને સોફ્ટ એટલે આપણે એને નરમ કહીએ છીએ, ફેરો મેગ્નેટિક પદાર્થ સમજાવો. તો ફેરોમેગ્નેટિઝમ પદાર્થના બે પ્રકાર પડે, એક હાર્ડ ફેરોમેગ્નેટિઝમ અને એક સોફ્ટ ફેરોમેગ્નેટિઝમ. તો આપણને પ્રશ્ન એ થાય, હાર્ડ મતલબ કયા ફેરોમેગ્નેટિઝમ? તો અહીંયા આપણે હાર્ડ ફેરોમેગ્નેટિઝમ જોઈએ અને એની બાજુમાં ડિફરન્સમાં આ બાજુ સોફ્ટ ફેરોમેગ્નેટિઝમ સમજીએ. તો એકચ્યુઅલીમાં પરીક્ષામાં પૂછાય નહીં, હજી સુધી પૂછાણું નહીં, પણ પૂછાઈ શકાય. હું તમને અહીંયા એ સમજાવું છું. ચલો, મારો પહેલો ક્વેશ્ચન એ છે તો ફેરોમેગ્નેટિઝમ પદાર્થ એ પ્યોર ચુંબક કહેવાય? હા, ફેરોમેગ્નેટિઝમ પદાર્થ હોય કે પેરામેગ્નેટિઝમ પદાર્થ, આ બંને પદાર્થ ચુંબક જ કહેવાય. અચ્છા, ફેરોમેગ્નેટિઝમ પદાર્થ એટલે માની લો કે તમે હમણાં હાલ વાત કરી તે મુજબ આ ફેરોમેગ્નેટિઝમ પદાર્થ છે, તો આ ચુંબક છે? ના, આની ચુંબક ના કહેવાય, કારણ કે એનું ચુંબકીય ક્ષેત્ર એટલે કે ડાયપોલ મોમેન્ટ ઝીરો છે. ડાયપોલ મોમેન્ટ ઝીરો હોય એટલે ચુંબકીય ક્ષેત્ર ઝીરો જ થઈ જાય. મતલબ આ ફેરોમેગ્નેટિઝમ પદાર્થ ચુંબક નહીં, પણ આ ફેરોમેગ્નેટિઝમ પદાર્થ અહીંયા ચુંબક થઈ જાય છે, મેગ્નેટાઇઝ થઈ જાય છે. કેમ થાય છે? ફેરોમેગ્નેટિઝમ પદાર્થ ચુંબકીય સ્વરૂપ કેમ ધારણ કરે છે? તમને ખબર પડે કે જ્યારે ફેરોમેગ્નેટિઝમ પદાર્થને આપણે ચુંબકીય ક્ષેત્રમાં મૂકીએ છીએ તો એ વખતે ફેરોમેગ્નેટિઝમ પદાર્થના દરેક પરમાણુની ડાયપોલ મોમેન્ટ એ ચુંબકીય ક્ષેત્ર સમાંતર થઈ જાય છે અને એ વખતે તમારો પદાર્થ સંપૂર્ણપણે મેગ્નેટાઇઝ થઈ જાય છે. આઈડિયા આવી ગયો? તો જુઓ, સૌથી પહેલા ફેરોમેગ્નેટિઝમ પદાર્થ લીધો.
એને ચુંબકીય ક્ષેત્રમાં મૂક્યો. ચુંબકીય ક્ષેત્ર મૂક્યું એટલે શું થયું? એ ફેરોમેગ્નેટિઝમ પદાર્થ તમારું ચુંબક તરીકે કામ થતું હતું, ચુંબક થઈ ગયું. હવે શું કરીએ? એક વખત ચુંબક થઈ ગયા પછી આપણે ચુંબકીય ક્ષેત્ર દૂર કરી દઈએ, પાછું લઈ લઈએ, તો શું ફેરોમેગ્નેટિઝમ પદાર્થ પાછો આવો થઈ જશે? તો બે પોસિબિલિટી છે. જવાબ હાય આવે, જવાબ ના આવે. હું પ્રશ્ન પૂછ્યું, બરાબર ધ્યાન આપો. તો ફેરોમેગ્નેટિઝમ પદાર્થ ચુંબક નહીં, ચુંબકીય ક્ષેત્રમાં મૂકીએ ત્યારે જ ચુંબક બને છે. તો હવે ચુંબકીય ક્ષેત્ર દૂર કરી દઈએ તો એ ચુંબકત્વ રહેશે કે નાશ પામશે? તો એના બે જવાબ છે. જો હાર્ડ ફેરોમેગ્નેટિઝમ પદાર્થ હશે તો તમે ચુંબકીય ક્ષેત્ર દૂર કરશો તો પણ એ પદાર્થ પોતાનું મેગ્નેટાઇઝેશનનો જે ગુણધર્મ છે એ જાળવી રાખશે, છોડશે નહીં. અને જો એ સોફ્ટ ફેરોમેગ્નેટિઝમ હશે તો ચુંબકીય ક્ષેત્ર દૂર કરો તો એ પદાર્થ પોતાનું મેગ્નેટાઇઝેશન દૂર કરી દેશે, મતલબ ચુંબકત્વ નાશ પામશે. આઈડિયા આવે તમને હું જે કહું છું? જુઓ, તમારો પહેલો ડિફરન્સ આ થશે.
હા સર.
તો તમે બાહ્ય ચુંબકીય ક્ષેત્ર દૂર કરશો, દૂર કરતા જો પદાર્થ પોતાનું ચુંબકત્વ ધારણ રાખી શકે, કરી શકે, મતલબ પોતાનું ચુંબકત્વ દૂર ના કરે, તો તેવા પદાર્થને આપણે હાર્ડ કહીએ છીએ. અને અહીંયા એ થશે કે ચુંબકીય ક્ષેત્ર દૂર કરતા શું થાય? ચુંબકત્વ દૂર થઈ જતું હોય, પોતાનું ચુંબકત્વ દૂર થઈ જતું હોય તો તેવા પદાર્થને આપણે સોફ્ટ ફેરોમેગ્નેટિઝમ કહીએ છીએ. ઓકે, જુઓ, હાર્ડ ફેરોમેગ્નેટિઝમ પદાર્થ છે કે જે બેઝિકલી ચુંબક બની જાય એનો ઉપયોગ કાયમી ચુંબકો તરીકે થાય છે. એ તો વસ્તુ સીધી જ છે ને. એક ફરજ ચુંબક બનાવો પછી તમારે ચિંતા જ નહીં, દરરોજ એનો ઉપયોગ કરી શકો. જ્યારે સોફ્ટ ફેરોમેગ્નેટિઝમ ટેમ્પરરી બેઝ ઉપર હોય, જ્યાર સુધી ચુંબકીય ક્ષેત્ર હોય ત્યાર સુધી જ ચુંબક તરીકે કામ કરે. એટલે આનો ઉપયોગ સામાન્ય રીતે ઇલેક્ટ્રોમેગ્નેટની અંદર થાય છે, ઇલેક્ટ્રોમેગ્નેટની અંદર. હવે તમને એવું થાય કે સાહેબ, ઇલેક્ટ્રોમેગ્નેટિક ક્યાં વપરાય? ઇલેક્ટ્રોમેગ્નેટિક ક્રેન માટે વપરાય. ક્રેનમાં ક્રેન શું કરે ખબર છે તમને? ક્રેન જે ભારે વજન વાળો સામાન હોય ને એને એક જગ્યાએથી ટ્રાન્સફર કરીને બીજી જગ્યાએ લઈ જાય. માની લો મોટો લોખંડનો બ્લોક છે. હવે લોખંડના બ્લોકનો એક ચાલીસ માળની બિલ્ડિંગ થી બીજી ચાલીસ માળની બિલ્ડિંગ ઉપર લઈ જવું હોય તો ક્રેન વપરાય ઉચકી. કેમ? ક્રેન છે ને એની અંદર ઇલેક્ટ્રોમેગ્નેટ હોય, એટલે ચુંબકીય ક્ષેત્ર એપ્લાઇડ કરી દેવાનું ક્રેનમાં. એટલે ક્રેનમાં ચુંબકીય ક્ષેત્ર એપ્લાઇડ કરો એટલે પોતે ચુંબકત્વ ધારણ કરી લે. તો જેવું ચુંબકત્વ ધારણ કરી દે એટલે ક્રેનનો જે છેડો છે લોખંડના આકર્ષ, એટલે લોખંડ ચોંટી જાય.
અને એને એક બિલ્ડિંગથી ઉપાડવાનું, ઉપાડીને બીજા છેડા ઉપર લઈ જવાનું. બીજી બિલ્ડિંગ ઉપર લઈ જઈએ એટલે ચુંબકત્વ ચુંબકીય ક્ષેત્ર દૂર કરી દેવાનું. ચુંબકીય ક્ષેત્ર દૂર કરે શું થાય? પાછું ચુંબકત્વ જતું રહે, લોખંડનો કટકો એને એ છૂટી જાય. તો ક્રેનનો મતલબ ક્રેનની મદદથી તમે લોખંડનો ભારેખમ સામાન એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કરી શકો છો. કાયમી ચુંબક જે પદાર્થ વપરાય છે ને, એમાંનું એક ઉદાહરણ છે એલ્નિકો. યાદ રાખજો, કાયમી ચુંબક તરીકે કયો પદાર્થ વપરાય? તો એલ્નિકો. એલ્નિકો કોનું સંયોજન હોય યાદ રાખવાનું, લોખંડ, એલ્યુમિનિયમ, આ એમસીક્યુ માટે ક્યાંક પૂછાય એમ, નિકલ, કોબાલ્ટ અને તાંબુ. પાંચ સંયોજન ભેગા કરો એટલે તમારો પદાર્થ બને એલ્નિકો. આ સિવાય કુદરતની અંદર આવો એક કાયમી ચુંબક વાળો પદાર્થ છે, એને આપણે કહીએ છીએ લોડસ્ટોન. લોડસ્ટોન લોડસ્ટોન એ સામાન્ય રીતે પોતાની રીતે જ મેગ્નેટિક પદાર્થ છે. આ લોડસ્ટોનની સાપેક્ષ પરમિએબિલિટી એ હજાર કરતા પણ વધુ હોય છે, મતલબ ઘણી વધારે કહેવાય, બરાબર? તો આ સામાન્ય રીતે હાર્ડ અને સોફ્ટ ફેરોમેગ્નેટિઝમનો તફાવત છે. ચલો બેટા, આઈડિયા આવે છે તમને કમ્પ્લીટ?
હા સર.
ઓકે, હવે આપણે એના સિવાયનો સેકન્ડ ક્વેશ્ચન. આ બધા શોર્ટ ક્વેશ્ચન હું એટલા માટે લઉં છું કારણ કે બુકમાં આપેલા છે, મે બી આમાંથી કઈ પૂછાતો જુઓ. હવે હું તમને એવું કહું કે પેરા મતલબ કડીનું દરેક નાગરિક અને ફેરો મતલબ સોસાયટી. તો જો સોસાયટીના લોકો એક સિસ્ટમથી ચાલતા હોય, એક પ્રકારની વર્તણૂક ધરાવતા હોય, તો આપણે એવું ના કરી શકીએ કડીના તમામ નાગરિકો એક જ પ્રકારની સોસાયટી ધરાવે, એક જ પ્રકારની વર્તણૂક ધરાવી શકે. ક્વેશ્ચન્સ આ છે, ક્વેશ્ચન્સ આ છે. તો શું ફેરોમેગ્નેટિઝમ પદાર્થને આપણે પેરામેગ્નેટિઝમ પદાર્થની અંદર કન્વર્ટ કરી શકીએ? It can possible? સોસાયટીના રહેલા તમામ સભ્યો જેમ એક પ્રકારની સિસ્ટમ ધરાવે છે, એમ આખા કડીમાં દરેક દરેક વ્યક્તિ એક જ પ્રકારની વર્તણૂક ધરાવે એવું કરી શકાય ખરો? ફેરો પદાર્થ કરી શકાય.
ના કરી શકાય.
ક્યુરીનો નિયમ ભણ્યા હોય તો ખબર પડે, કરી શકાય. જુઓ,
બોલો બોલો.
કોણ છે લે બોલો બોલો બધું. જુઓ, આ ફેરોમેગ્નેટિઝમ પદાર્થ છે. ખોટું પડ્યું એટલે ચિંતા કરવાની જરૂર નહીં.
આ ફેરોમેગ્નેટિઝમ પદાર્થ છે, બરાબર? આ ફેરોમેગ્નેટિઝમ પદાર્થની અંદર એક પરમાણુ આમ દિશામાં ડાયપોલ મોમેન્ટ ધરાવશે, એક આમ ધરાવતો હશે, એકની ડાયપોલ મોમેન્ટ આમ હશે, એકની ડાયપોલ મોમેન્ટ આમ હશે, એકની ડાયપોલ મોમેન્ટ આમ હશે અને એકની ડાયપોલ મોમેન્ટ આમ હશે. તો આપણને ખબર પડે છે કે આ સોસાયટીમાં રહેલા દરેક પરમાણુની વર્તણૂક છે. હવે આ ફેરોમેગ્નેટિઝમ પદાર્થની અંદર આપણે તાપમાનનું મૂલ્ય વધારતા જઈએ, તાપમાન વધારીએ, તાપમાન વધારી.